નમસ્કાર, મુદ્દાની વાતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું આપની સાથે રાધા.
આજે મુદ્દાની વાતમાં આપણે વાત કરીશું સૌરાષ્ટ્રમાં ગણેશ ગોંડલનો કેસ અને આ કેસથી ચર્ચામાં આવેલા Raju Solanki, જેની સામે ગુજસી ટોકનો ગુનો દાખલ થયો છે. ન માત્ર Raju Solanki પરંતુ તેના બંને પુત્રો વિરુદ્ધ પણ આ ગુજસી ટોકનો ગુનો દાખલ થયો છે. પરંતુ શું આ રાજકીય કાર્યવાહી થઈ છે કે પછી ખરેખરમાં પોલીસે સકંજો કસ્યો છે તે વિશે વાત કરીશું. ત્યારબાદ આપણે વાત કરીશું જે રાજકીય પક્ષો છે નારી અસ્મિતા, નારી આત્મસન્માનની વાતો કરતા હોય છે, પરંતુ ખરા અર્થમાં આ રાજકીય પક્ષોની નારી મામલે શું તેમની માનસિકતા છે તે વિશે પણ વાત કરીશું. અને ત્યારબાદ વાત કરીશું સૌરાષ્ટ્રવાસીઓનું જે આંતરરાષ્ટ્રીય ફ્લાઇટનું જે સપનું છે તે ક્યાંક ચકનાચૂર થતું જોવા મળી રહ્યું છે, કારણ કે એક ભાજપ નેતાએ જ તે અંગે સંકેત આપ્યો છે, તે વિશે વાત કરીશું. ત્યારબાદ મુદ્દાની વાતમાં વાત કરીશું આપણી સિસ્ટમમાં જે ભ્રષ્ટાચારનો સડો વ્યાપેલો છે અને તેમાં જે ભાગ બટાઈ થાય છે, જે મિલીભગત થાય છે, આખરે કોણ મિલીભગતથી આ જે ભ્રષ્ટાચાર છે તેને ગતિ આપે છે તે વિશે વાત કરીશું. અને અંતે વાત કરીશું પોલીસ વિભાગમાં આવી રહેલા વધુ એક બદલાવ વિશે. જી હા, પોલીસ વિભાગમાં જે ભરતી થાય છે તેને લઈ એક મોટો બદલાવ આજે આવ્યો છે, તે વિશે મુદ્દાની વાતમાં વાત કરીશું. પરંતુ સૌપ્રથમ વાત કરીશું ગણેશ ગોંડલ કેસ વિશે.
ત્યારે ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી બઝર વાગી ચૂક્યું છે અને મુદ્દાની વાતમાં સૌથી પહેલા સૌથી મહત્વના મુદ્દા પર ચર્ચા કરીશું. બહુચર્ચિત ગણેશ ગોંડલ કેસનો ફરિયાદી જેલ હવાલે. જુનાગઢ પોલીસ ગુજસી ટોક હેઠળ Raju સોલંકીને ઝડપ્યો. Raju Solanki સહિત પાંચ વિરુદ્ધ ગુજસી ટોકનો ગુનો દાખલ થયો છે, જેમાં સંજય દેવ, જય સોલંકી અને યોગેશ બગડાની સામે આ ગુનો નોંધાયો છે. ગુનાહિત પ્રવૃત્તિને ડામવા માટે જુનાગઢ પોલીસની કાર્યવાહી. સોલંકી પરિવારની સામે અલગ અલગ ગુનાની સત્તર જેટલી એફઆઈઆર નોંધાયેલી છે. ગણેશ ગોંડલની સામે ફરિયાદ બાદ તેઓ ચર્ચામાં આવ્યા હતા. સંજય સોલંકીએ ગણેશ ગોંડલની સામે ફરિયાદ નોંધાવી અને ત્યારબાદ ચારેય કોર ચર્ચા. અપહરણ કરી મારામારીનો ગણેશની સામે ગુનો નોંધાયો હતો. ત્રીસ મેના રોજ સંજય સોલંકીનું અપહરણ કર્યાનો આરોપ છે અને ગણેશ ગોંડલ સહિત અગિયાર જેટલાની સામે પોલીસે ચાર્જશીટ પણ દાખલ કરી છે.
બિલકુલ રાધા, ત્રીસ મેના રોજ બે હજાર ચોવીસની આ ઘટના છે જ્યારે ગણેશ ગોંડલ પર આરોપ લાગ્યો કે તેણે અપહરણ કર્યું છે, મારામારી કરી છે. કોનું અપહરણ કર્યું છે? તો Raju સોલંકીના પુત્ર છે સંજય સોલંકી, જે કોંગ્રેસ સાથે જોડાયેલા છે, અને ગણેશ ગોંડલ સૌ કોઈ જાણે છે કે તે ધારાસભ્યના પુત્ર છે. આ બંનેના બેકગ્રાઉન્ડ આપણે જોઈએ, બંને જે સામે આક્ષેપ પ્રત્યે આક્ષેપ થયા છે, બંનેનું જે બેકગ્રાઉન્ડ છે તે પોલિટિકલ છે. અને જ્યારે ગણેશ ગોંડલ સામે કાર્યવાહીનો દોર શરૂ થયો હતો ત્યારે એવા આક્ષેપ પણ થતા હતા કે રાજુ સોલંકીને કેમ છાવરવામાં આવી રહ્યા છે, શું કોઈ રાજકીય હાથો બનાવીને આ ગણેશ ગોંડલને બદનામ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, તેવો દાવો પણ થતો હતો. પરંતુ આજે જોઈને હવે રાજુ સોલંકી સામે ગુજસી ટોકનો ગુનો દાખલ થયો છે. પરંતુ સવાલ અહીંયા એ પણ છે રાધા, કે વર્ષ બે હજાર ચૌદ થી રાજુ સોલંકી સામે એક બાદ એક ફરિયાદો થતી રહે છે કે જેમાં જુગારના ક્લબ ચાલુ કરવા કે પછી પોલીસ સાથે મારામારી કરવી, ખંડણી માંગવી, જમીન પચાવી પાડવી, અપહરણ કરવું, આ બધા ગુના પણ રાજુ સોલંકી સામે દાખલ થયેલા છે. અને છેક હવે જઈને રાજુ સોલંકી સામે અને તેના પુત્રો સામે ગુજસી ટોકનો ગુનો દાખલ થયો છે. ઘણા બધા સવાલ એટલા માટે છે કારણ કે બંનેના પોલિટિકલ બેકગ્રાઉન્ડ છે, આરોપ લગાવનાર અને જે આરોપી બંનેના પોલિટિકલ બેકગ્રાઉન્ડ છે. શું આમાં કોઈ આ આખી જે કાર્યવાહી થઈ છે, શું તે પોલિટિક્સને અનુસરીને આ કાર્યવાહી થઈ રહી છે, તે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. ન્યૂઝરૂમથી અમારી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ જોડાઈ ગયા છે. ધર્મેશ, આખી જે ઘટના છે આપણે સૌ જોઈ છે, આપણે રિપોર્ટિંગ પણ તેના પર કર્યું હતું, પરંતુ શું આખી જે કાર્યવાહી છે તે હવે એક પોલિટિકલ બેકગ્રાઉન્ડના આધારે થઈ રહી છે કે ખરા અર્થમાં પોલીસ કાયદો જે કોરડો છે તે વીંજી રહી છે?
વિકાસ, એક્શન સામે રિએક્શન. આ સમગ્ર ઘટના ગણેશ ગોંડલના જે પ્રકરણની જો વાત કરીએ તો એક્શન સામે રિએક્શન છે. અને જો રાજકારણની વાત કરીએ તો જ્યારે ત્રીસમી મે બે હજાર ચોવીસના રોજ જુનાગઢ એસપી પાસે જ્યારે આ ફરિયાદ પહોંચી કે પૂર્વ ધારાસભ્ય અને અત્યારે વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશે અનુસૂચિત જાતિના પ્રમુખ રાજુ સોલંકીના પુત્ર સંજુ સોલંકીનું અપહરણ કરી અને એમને હુમલો કર્યો છે, માર માર્યો છે અને એક મામૂલી ટ્રાફિક અને એક ચડભડ થઈ હોય એવા એક બનાવને લઈને થઈ હતી. પરંતુ એ ડિવિઝન પોલીસ મથકમાં એ ફરિયાદ નોંધાયા પછી રાજકારણ તેજ બન્યું હતું, કારણ કે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને ગીતાબા જાડેજા વર્તમાન ધારાસભ્ય ભાજપના છે, એમના પુત્ર ઉપર જ્યારે એક્શન લેવાની વાત હતી, પોલીસે એક્શન લીધું, એમની સામે એ ડિવિઝનમાં ગુનો નોંધાયો, એ સહિત અગિયાર લોકો સામે ગુનો નોંધાયા પછી એમની ધરપકડ માટે અટકળો તેજ હતી કે ભાઈ પકડાશે નહીં પકડાશે, તો એ પણ પોલીસે કામ કર્યું અને જયરાજસિંહના અને ગીતાબાના પુત્ર ગણેશ ગોંડલની ધરપકડ થઈ, જેલ હવાલે થયા. ત્યાંની કોર્ટે રિમાન્ડની માગણી નામંજૂર કરી, પછી પોલીસે રિમાન્ડ માટે હાઈકોર્ટમાં પહોંચી છે. દરમિયાન ગણેશ ગોંડલ જે જેલમાં છે એમણે પણ જેલવાસમાંથી જામીન માટેની અરજી કરી છે, એ પણ હાઈકોર્ટમાં પેન્ડિંગ છે. એ દરમિયાન સૌથી મહત્વની જો વાત કરીએ તો રાજકારણમાં જો જોઈએ તો રાજુ સોલંકીના પુત્ર જે ફરિયાદી જેના માટે આ મામલો થયો હતો એ સંજય સોલંકી, એ કોંગ્રેસનો પાત્ર, આ ભાજપનું પાત્ર, આ બંને પોલિટિકલ અને બંને એક સમયે ફરિયાદી આરોપીમાં પરિવર્તિત થતું હોય એવો આ દાખલો અત્યારે થયો છે. અને એ છેલ્લા બે દિવસથી જે હતું કે જેમ ગોંડલમાં રેલી કાઢી, વિસાવદર પાસે રાજુ સોલંકીએ સમાજની જે બેઠક કરી અનુસૂચિત જનજાતિની, એ પછી ગાંધીનગર સુધી રેલી કાઢવાની જે વાત હતી એમાં બે દિવસ પહેલા ગૃહ વિભાગમાં એમને બોલાવ્યા, સત્તર મુદ્દાની ચર્ચા કરી, પરંતુ એમણે એક એક સ્પષ્ટ કહી દીધું તંત્રએ કે દૂધે ધોયેલા તમે પણ નથી, અને સત્તર જેટલા ગુના હતા એટલે સંગઠિત થઈને ગુના આચરવામાં એક સાથે પાંચ, જે કહી શકાય કે રાજુ સોલંકીના તો પરિવારના ત્રણ જણ અને જે સંજય સોલંકી ગણેશ ગોંડલ સામે જે અપહરણનું મહત્વનું પાત્ર હતું એ સહિત સાત પાંચ સામે ગુસ્સી ટોકનો ગુનો દાખલ કર્યો અને પોલીસે કાર્યવાહી કરી, રાઉન્ડ અપ કરી લીધા. એનો મતલબ એવો છે કે એક્શન સામે રિએક્શન, અને પોલિટિકલની જો વાત કરીએ તો જે ગણેશ ગોંડલ સામે થયું એ જ રાજુ સોલંકી સામે થયું, એવું કરીને પોલીસે જેને કહેવાય કે સરભર કર્યું છે કે તમને અમે જે ન્યાય અપાવવા માટે પ્રયત્ન કર્યા હતા એ ન્યાય અપાવ્યો છે. છતાં આંદોલન જી
પણ ધર્મેશ ધર્મેશ આમાં સવાલ એ છે કે ગુજસી ટોકનો ગુનો દાખલ કરવામાં આટલો બધો વિલંબ કેમ? કારણ કે રાજુ સોલંકીની વાત કર્યો, મારામારી, અપહરણ, પોલીસ પર હુમલો, ઘોડી પાસાનો જુગાર, રેડ દરમિયાન પોલીસ પર હુમલો કરવો, અપહરણ કરવું, માર મારવો, લૂંટ ચલાવી, આ બધા વ્યાજખોરી, પઠાણી ઉઘરાણી, આ બધા ગુના રાજુ સોલંકી સામે નોંધાયેલા છે. તેમના પુત્ર સંજય સોલંકી, તેની સામે પણ ગુના છે. હુમલોને જાનથી મારી નાખવાની ધમકી આપી, જીવલેણ હુમલો જીવલેણ હુમલો કરવો, દારૂ પીવાનો ગુનો, આ પણ ગુનો છે સંજય સોલંકી સામે. રાજુ સોલંકીના પુત્ર દેવ સોલંકી, તેની સામે પણ માર મારવો, હત્યાનો પ્રયાસ, આ બધા ગુના નોંધાયેલા છે. તો પોલીસ શું રાહ જોતી હતી કે ગણેશ ગોંડલનો આ કેસ થશે પછી આપણે ગુજસી ટોકનો આ ગુનો દાખલ કરીશું? આટલી બધી આટલો બધો વિલંબ કેમ થયો?
વિકાસ, સૌથી પહેલા મેં એ જ કીધું કે જ્યારે તટસ્થતાથી જુનાગઢ એસપી દ્વારા જે કાર્યવાહી થઈ કે એ ડિવિઝનમાં ગુનો નોંધ્યો, જયરાજસિંહ અને ગીતાબા જાડેજાના પુત્ર ગણેશને ધરપકડ થઈ, જેલવાસ થઈ, આ તમામ ન્યાયિક કાર્યવાહી કરી જ છે. અને તેમ છતાં પણ રેલીઓના અલ્ટિમેટમ, આંદોલનના અલ્ટિમેટમ અને નિવેદનો પર નિવેદનો ચાલુ રહેતા રાજુ સોલંકીના, અને છેલ્લે તો ગાંધીનગર સુધી રજૂઆત કરવાની જે વાત હતી, રેલી ઓગસ્ટની નવ કે પંદર તારીખે જે રેલી નીકળવાની હતી, સમાજના તમામ લોકો ત્યાં પહોંચવાના હતા, આ બધું જોતા પોલીસે નક્કી કરી લીધું કે જે ભાઈ તમારી સામે અમે તટસ્થતાથી કાર્યવાહી કરી તો તમે દૂધે ધોયેલા નથી, એનું આ રિએક્શન એક્શન તો લીધું હતું, એની સામે રિએક્શન પણ આપ્યું. બીજું વાત વિકાસ કરું તો સ્થાનિક રાજકારણની વાત કરું તો રાજુ સોલંકી અગાઉ ભાજપના પણ કેટલાક સંપર્કોમાં હતા, અને એટલે જ આપણે શરૂઆતમાં જે ઓડિયો તમે જુઓ તો જાણે આમ સંબંધી હોય તો ગિરીશ કોટેચાએ ઓડિયોમાં બોલ્યા હતા કે રાજુ પતાવી નાખને, તે સમયે પણ એમણે ના કીધું કે ન્યાયિક કાર્યવાહી થવી જોઈએ અને પોલીસ ઉપર મને વિશ્વાસ છે આવું કહેતો હતો. પરંતુ જે એક એક કાર્યક્રમો જાહેર થતા ગયા, રાજનીતિ તેજ ગઈ, અને છેલ્લે તો એમની માગણી એવી હતી કે ગીતાબા જાડેજા રાજીનામું આપે ધારાસભ્ય પદે અને એકસો વીસ બી મુજબ જયરાજસિંહ જાડેજા સામે કાર્યવાહી થાય. આ જે હઠ હતી અને આ જે કાર્યવાહી સામે પોલીસે રિએક્શન કર્યું એવું લાગી રહ્યું છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર ધર્મેશ તમામ જાણકારી આપવા બદલ, અને આશા રાખીએ કે પોલીસ આમાં ક્યાંય રાજકીય હાથો ન બને, તટસ્થ તપાસ થાય અને લોકોને ન્યાય મળે તે જરૂરી છે. મુદ્દાની.